Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક દિનેશ પરમાર. સમગ્ર ગુજરાતમાં અનરાધાર હેત વરસાવતા મેઘરાજા ઝાલાવાડથી રિસાયા હોય તેમ સૌથી ઓછો વરસાદ સુરેન્દ્રનગર જિલ્લામાં પડ્યો છે. ચોમાસાની આ સિઝનમાં એકાદ બે રાઉન્ડ સિવાય ખાસ વરસાદ પડ્યો નથી. અષાઢ મહિનામાં પંદર દિવસ વીતી જવા છતાં હજુ નોંધપાત્ર વરસાદ થયો નથી. સમગ્ર જિલ્લામાં આ સિઝનનો અત્યાર સુધીમાં માત્ર ચોવીસ ટકા જેટલો જ વરસાદ થયો છે. જો કે ગુજરાતી કહેવત આશા અમર છે એ ન્યાયે હજુ પણ સારા વરસાદની આશાએ ઝાલાવાડના ખેડૂતોએ મન દઈને ખરીફ વાવેતર કર્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ આ સિઝનમાં ચાર લાખ ચોરાણું હજાર સાતસો ચાળીસ હેક્ટરમાં જુદા જુદા પાકનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ કપાસ અને મગફળીનું વાવેતર કરાયું છે. આ ઉપરાંત ડાંગર, તુવેર, તલ, દિવેલા વગેરેનું પણ વાવેતર કરાયું છે. કપાસના ઉત્પાદન ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા ઝાલાવાડમાં ખેડૂતોએ આ વર્ષે પણ પિયત અને બિનપિયત કપાસનું સૌથી વધુ વાવેતર કર્યું છે. જિલ્લામાં અંદાજે ત્રણ લાખ એકસઠ હજાર પાંચસો ચાર હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેતીની આ સિઝનમાં ખાતર, બિયારણ, જંતુનાશક દવાની ખરીદી વગેરે ખેડૂતોએ રાખવાની કાળજી વિશે નાયબ ખેતી નિયામક દ્વારા વિવિધ સૂચનો કરવામાં આવ્યા છે. ખેડૂતોએ અધિકૃત પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી બિયારણ અને ખાતર ખરીદવા જોઈએ, જેથી છેતરપિંડીથી બચી શકાય. વૈજ્ઞાનિક ભલામણ મુજબના જથ્થામાં જ બિયારણ, ખાતર અને જંતુનાશક દવાનો કાર્યક્ષમ ઉપયોગ કરવો, પાકને નિંદામણ મુક્ત રાખવો, જેથી નિંદામણના કારણે પાક ઉપર થતી માઠી અસર નિવારી શકાય તેમ જણાવાયું છે. નોંધનીય છે કે જિલ્લામાં ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટે તાજેતરમાં ચોટીલા તાલુકાના વડાળી ગામે આવેલા પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત લઈ આસપાસના ગામોના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના આ અભિયાનમાં જોડાવા આત્મા પ્રોજેક્ટ અને ખેડૂતોને અનુરોધ કર્યો હતો. રાજ્યના વિદ્યાર્થીઓ વિદેશમાં પણ પોતાની રુચિ અનુસાર ઉચ્ચ અભ્યાસ કરી જીવનની કેડી કંડારી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિદેશ અભ્યાસ લોન યોજના અમલમાં છે. સુરેન્દ્રનગરની અનુસૂચિત જાતિની તેજસ્વી વિદ્યાર્થીની દ્રષ્ટિ દિનેશકુમાર જોશી રાજ્ય સરકારની આ વિદેશ અભ્યાસ લોન સહાયથી કેનેડાના ઓટાવા શહેરમાં ફાઇનાન્શિયલ પ્લાનિંગ એન્ડ વેલ્થ મેનેજમેન્ટનો અભ્યાસ કરી રહી છે. નોંધનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લા અનુસૂચિત જાતિની કચેરી દ્વારા વિદેશ ઉચ્ચ અભ્યાસ માટે લોન સહાય યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત વિદ્યાર્થીઓને પંદર લાખ રૂપિયા લેખે એક કરોડ પાંચ લાખ રૂપિયાની લોન આપવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં કુલ સુડતાળીસ વિદ્યાર્થીઓને ચાર કરોડ નેવ્યાશી લાખ રૂપિયાની લોન આપવામાં આવી છે. રાજ્ય સરકારની સહાયથી દ્રષ્ટિ જોશીની જેમ હજારો વિદ્યાર્થીઓ વિદેશ જઈને પોતાની ઉજ્જવળ કારકિર્દીનું સપનું સાકાર કરી રહ્યા છે.
લાયન્સ ક્લબ ઓફ સુરેન્દ્રનગરના નવા પદાધિકારીઓનો પદગ્રહણ સમારોહ નાયબ મુખ્ય દંડક ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા અને નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. લાયન્સ ક્લબના નવા પ્રમુખ પદે દેવાંગભાઈ રાવલ, મંત્રી ઉદયન દવે તથા ખજાનચી પદે અમિતભાઈ અરોરાએ પદગ્રહણ કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં બીઆરસી ભવન જશાપર ખાતે સમગ્ર શિક્ષા કાર્યક્રમ અન્વયે તાજેતરમાં બે દિવસીય પર્યાવરણ વિષયક, આપત્તિ વ્યવસ્થાપન તેમજ સ્વચ્છતા જાગૃતિ જેવા વિવિધ વિષયો માટે તાલીમ યોજાઈ હતી. મૂળી તાલુકાની સરકારી પ્રાથમિક શાળા અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય તેમજ શિક્ષકોને સક્ષમ શાળા વિષયક બે દિવસની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં સુરેન્દ્રનગર જિલ્લાના ડાયેટ પ્રાચાર્ય સીટી ટુંડિયા તેમજ જિલ્લા ટીચર્સ ટ્રેનર દિનેશભાઈ સોલંકી દ્વારા સક્ષમ શાળા વિશે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આપ સાંભળી રહ્યા હતા સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચાર પત્ર. લેખક દિનેશ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.